નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે જેતલપુર વિસ્તારમાં છે ને 8 તારીખે મહિલા સશક્તિકરણ દિવસની ઉજવણી છે તે Vadodara શહેરમાં થવાની છે. મહિલા જે સશક્તિકરણની જે ઉજવણી છે તેમાં મહિલાઓને લઈને મહિલાઓના હિત માટેના જે અનેક અલગ જે કાર્યક્રમો છે, મહિલાઓની જે શક્તિ છે, મહિલાઓને રોજગારની વાતો, તમામ વસ્તુની જે 8 તારીખે મહિલા સશક્તિકરણ દિવસની ઉજવણી થવા જઈ રહી છે ત્યારે આજે મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ છે તે જેતલપુર વિસ્તારમાં ત્રાટકી હતી. કાશી વિશ્વેશ્વર જે આ સોસાયટી છે ત્યાં દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી અને અહીંનું જે દબાણ છે તે હમણાં થોડીક ક્ષણો પહેલાં જ દૂર કરવામાં આવ્યું હતું. મારી પાછળ જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે નર્મદા લોન્ડ્રી અહીંયા લખેલું છે અને આ જે બેન છે, આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે તેઓ બેન છે, તેમના ઘરમાં કોઈ નથી, એક દીકરો છે અને તેઓ અહીંયા પોતાનું જે કપડાં ઇસ્ત્રી કરીને જે વેચાણ છે તે કરી રહ્યા છે અને પોતાનું રોજીરોટી છે તે કમાવી રહ્યા છે. મહિલા સશક્તિકરણ દિવસ આવતાની પહેલાં જ આ મહિલાની રોજીરોટી છે તે મહાનગરપાલિકા દ્વારા આજે તેમની છીનવી લીધી છે. કહી શકાય કે અહીંયા હજારો સંખ્યામાં જે લોકો આવતા હોય છે અને આ મહિલાની વારે આવીને મહિલા જે તેમના પગભર પર ઊભા થાય તેવા પ્રયાસ તે અહીંના સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવતા હોય છે. તમામ જે લોકો છે તે અહીંયા લોન્ડ્રી માટે કપડાં તેઓને આપતા હોય છે કે જેથી કરીને મહિલાનું ગુજરાન છે તે ચાલી શકે તેવા પ્રયાસ છે તે અહીંના સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે મહાનગરપાલિકાની જે ટીમ છે તે હમણાં થોડીક ક્ષણો પહેલાં અહીંયા પહોંચી હતી અને અહીંયા જે મહિલાનો જે સામાન હતો તે અહીંયા આખો આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે તોડી નાખ્યો છે અને તમામ જે તેમનું આખું જે રોજીરોટી કમાવાનું જે અહીંયા જે આખું એ સાધનો અહીંયા હતા તે બધું જ અત્યારે મહાનગરપાલિકાની ટીમ અહીંયા ત્રાટકીને તમામ વસ્તુઓ છે તે જપ્ત કરી લેવામાં આવી છે. વાત એ છે કે મહિલા સશક્તિકરણના દિવસે મોટી મોટી જે વાતો કરવામાં આવતી હોય છે ત્યારે આ મહિલાની વારે કોણ આવશે તે જોવાનું રહ્યું હવે તો, કેમ કે એક તરફ વિધવા મહિલા છે અને અત્યારે તે મહિલા સશક્તિકરણની જે મોટી મોટી વાતો સામે અત્યારે જે કોર્પોરેશનની ટીમ છે તે અહીંયા ત્રાટકી હતી.
વિધવા મહિલા છે અને તેઓ બેરોજગાર બન્યા છે. મહિલા આજે Vadodara કોર્પોરેશન અને નેતાઓ, ત્યારે આજે અમે એમને ઉઘાડા પાડીશું.
આપણે મહિલા સાથે વાત કરીશું અને
બેન, કેટલા વર્ષથી અહીંયા ધંધો કરો છો, શું કેવું છે, બોલો.
40 વર્ષથી અહીંયા કરું છું. 40 વર્ષથી હું કામ કરું છું સાહેબ, અને મને મારી હું અહીંયા ગુજારણ કરું છું. મેં રડી એ લોકો આગળ કે મારી લારી ના ઉઠાઈ જાવ, તો એ લોકો ઉઠાઈ ગયા છે. અને હું અત્યારે લારી પર જીવું છું તો બધું રોડ પર તોડી ફોડીને મેં જે લારીઓ છે તે નહીં લઈ શકતા, કેમ બહાર રોડ ચાર આગળ બહાર ચાર લારીઓ છે તે કેમ નહીં ઉઠાઈ શકતા એ લોકો? અને અહીંની 6 લારીઓ ઉઠાઈ લીધી.
શું કહેતા હતા અહીંયા?
બસ ખાલી કરો કે મેં કીધું ના, મારું તોડો શું કરવા? કે તોડી તો લાખવું જ પડશે. મેં કીધું સાહેબ, મેં અહીંયા કમાઈને ખાઉં છું. તે એ લોકો માનવા તૈયાર નતા અને તોડી જ નાખ્યું બધું.
જી, શું કહેતા હતા
બસ કે ના, અમારે તો ઓર્ડર છે ઉપરથી. હું ઉપરથી ઓર્ડર છે, ઉપરથી વોટર લેવા હોય તારા દોડી દોડીને અહીંયા આવીને ભીખો માંગ્યો છે સાલાઓ. અને આજે બેરોજગાર કરી દીધા અમને. આખો દિવસ ખાધા પીધા વગર ધંધો છોડીને અમારે આ વૈતરા કરવાના છે, તે પણ અમને જીવા લઈને ત્યાં શાંતિથી.
બેન? તમારા ઘરમાં બીજું કોણ કમાતા છે?
કોઈ નહીં, હું એકલી જ કમાવાની છું.
તમારા હસબન્ડ ઓફ થઈ ગયા છે?
ના, ઓફ થઈ ગયા છે. હા.
વિધવા છો?
હા, વિધવા છું.
તમારા કોઈ છોકરાઓ?
નાનો છે છોકરો છે, પણ આની પર જ ચાલે છે અમારું.
એટલે તમારું ગુજરાન આની પર જ ચાલતું હતું?
ઘરના હપ્તા બી આની પર નીકળે છે. પછી અમે એને કઈ રોડ પર જઈએ?
બેન, તમે પૈસા ભરતા હતા કોર્પોરેશનમાં?
ભરતા હતા, પણ આ બે પાણી આવ્યા પછી અમે નહીં ભર્યા એમને પૈસા.
અરે આ તો તમા જી,
આ સોસાયટીની અંદર છે, રોડ પર સોસાયટીની અંદર છે. અને અમારી 5 લારીઓ લીધી તો એના કરતા પેલી આગળની મેન રોડ પર, સાલા રોડ પર ગાડીઓ મૂકી છે. આપણે કહીએ ને રોડ પર ગાડીઓ મૂકી છે, એ કહીએ કે સાહેબ અમે અહીંયા રોડ પર છે, ના મૂકો ગાડી, તો કે તમારા બાપનો રોડ છે. અરે સરકાર પબ્લિકો બી એવી ગાડા છે, ગમે તેવું બોલે અમને, એવું થોડું ચાલતું? અમને જીવા તો દેતા નહીં એ લોકો. દર મહિને થાય 20 રૂપિયા પાવતી ફળાવો, કચરો સફાઈના આના ભરાવો, તો બધા અમે તમને કમાઈ તો અમે હું ખાઈએ?
તો મહિલા સશક્તિકરણની આ લોકો વાતો કરે છે, બધી ખોટી છે.
મોટી મોટી વાતો કરે કે બૈરાઓને બચાવો, બેટી બચાવો, તો હું અત્યારે બૈરાને તો રોડ પર કરી દીધી છે.
બરાબર.
બેન, આજે તો આ કોર્પોરેશને તમારી રોજીરોટી છીનવી છે, હવે તમે કેવી રીતના ગુજરાન પર ચલાવો,
હવે હું કરીશું તો ખરા ને, અમે કઈ કરીને.
કેમનું ખાશો, કેવી રીતે?
એ તો અત્યારે આજનો દિવસ તો અમારો બગડો જ છે, પછીનો અમારે કામ તો કરીને ખાવું પડશે ને. અત્યારે આવું થોડું બેસી રહેવાશે? આટલું બધું વાસના ભાઈલી રહું તો અહીંયાથી આટલું બધું રિક્ષા ભરીને થોડું લઈ જવાશે?
બેન, કેટલા વર્ષોથી તમે અહીંયા ધંધો?
હું 40 વર્ષથી અહીંયા છું.
અચ્છા, તો અત્યાર સુધી એ લોકોને દેખાયું જ નહોતું?
40 વર્ષમાં આવ્યા હતા એ લોકો, લઈ જતા હતા લાડી, પાવતી નતા, પહેલા લઈ જતા હતા, પણ અમને બીજે ત્રીજે દિવસ છોડીને આપી દેતા હતા. આ તો આખી પાણીમાં આખી કોવાઈ જ ગઈ હતી લાડી, અને અત્યારે ટોટલી એ લોકો લઈ ગયા, તો અમે કરીએ શું?
આ શેડ વેડ બધું તોડી નાખ્યું.
ના, તારે તોડતા નતા, અત્યારે શેર બેર બધું તોડી કાઢ્યું છે.
એક તરફ તો પૂરમાં પણ ઘણી તકલીફ પડી હશે તમને.
હા, તારે અમને લોકોના કપડા અંદર કોવાઈ ગયા હતા આખા.
અચ્છા
તો અત્યારે અમે કેવી રીતના ગુજારણ કરીએ? તો જોવાનું કે નહીં જોવાનું કે એ લોકો પૂરમાં હમણાં 2 મહિના 6 મહિના થયા પૂરમાં.
તો હવે આજે બધી મહિલાને લઈને મોટી મોટી ખાલી વાતો જ કરે છે ને.
વાતો બસ ખાલી ડંફાસો મારામાંથી નહીં ઊંચા આવતા.
અચ્છા,
શું માંગ છે તમારી?
બસ કશું ને, મને મારી લાડી મારી જગ્યા પર મને હતું તો જ કરી આપો, મને સરખું કરી આપો. મારી માંગણી છે કે હું વિધવા છું, મને ધંધો શાંતિથી જીવા દો. તમારે જેને જો પૈસા વાળા હોય એને પકડો નહીં, મને શું કરવા હેરાન કરો છો? હું તો વિધવા છું, વિધવાને હેરાન કરતી શું કરવા કરો છો?
બિલકુલથી મહિલા સશક્તિકરણની
જી, ચોક્કસથી. દર્શક મિત્રો, અત્યારે જે બહેન સાથે આપણે વાત કરી તેઓ વિધવા છે ને તેઓ અત્યારે તેમની આંખમાં આંસુ છે કે તેમની રોજીરોટી છે તે આજે છીનવાઈ ગઈ છે. તેઓ 40 વર્ષથી અહીંયા ધંધો કરી રહ્યા છે અને 40 વર્ષથી આ જ રીતના તેઓ પોતાનું જે ગુજરાન છે તે ચલાવી રહ્યા છે અને મોટી મોટી જે વાતો મહિલા સશક્તિકરણના દિવસે જ્યારે કરવામાં આવતી હોય છે ત્યારે આજે મહાનગરપાલિકાની જે ટીમ છે તે અહીંયા ત્રાટકી હતી ને આજે બેનનો જે સામાન છે તે જપ્ત કરી લેવામાં આવ્યો છે. એક તરફ જો મહિલાઓ માટે ખૂબ સારી એવી કામગીરી કરવામાં આવતી હોય છે તો મહિલાઓને ચોક્કસ ક્યાંક ને ક્યાંક પગભર ઊભા થાય તેવા Vadodara દ્વારા તેમના પ્રયાસ છે તે કરવામાં આવવા જોઈએ, કેમ કે મહિલાઓ માટે અનેક જે સ્કીમો લાવવામાં આવતી હોય છે, અનેક પ્રકારના જે તેમને બેનિફિટ થાય તેવા કાર્યો છે તે કરવામાં આવતા હોય છે. ત્યારે મહિલાઓ જ્યારે આ રીતના પોતાનું ગુજરાન ચલાવવા માટે મહેનત કરતા હોય છે, કોઈની આગળ હાથ નથી ફેલાવતા, પોતે જાત મહેનત કરીને તેઓ પગભર થઈ રહ્યા છે અને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, ત્યારે આ રીતના મહિલાઓને જે સશક્તિકરણ દિવસ પહેલાં જ આવી રીતના તેમની રોજીરોટી છીનવાઈ જાય, ખૂબ જ દુઃખની વાત કહી શકાય. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.